વડોદરામાં સફાઈ કામદારની ભરતીની અફવાનો કેસ, જેમાં જાણવા મળ્યા પ્રમાણે Naresh Solanki સાથે સવારે ટિકટિક મોકલ્યું હતું, જેમાંથી જે Naresh Solanki નામનો જે વ્યક્તિ છે, સામાજિક કાર્યકર Naresh Solanki, તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ભરતીની અફવા ફેલાવેલા આરોપના કેસમાં તેની ધરપકડ કરવામાં આવી. લાઈન લાગી હતી જ્યારે ભરતી બાબતે વાત કરવામાં આવી હતી. એક મેસેજ ફરતો કરવામાં આવ્યો હતો. Naresh Solanki નામના શખ્સે આ મેસેજ ફરતો કર્યો હતો કે અહીંયા સફાઈ કામદારોની ભરતી કરવાની છે, એટલા માટે લાઈન બંધ કર્મચારીઓ, લાઈન બંધ ઉમેદવારો ત્યાં આવી પહોંચ્યા હતા. ફોર્મ પણ ભર્યા હતા. સાંજ સુધી ફોર્મ ભરાયા હતા અને સાંજ પછી પણ ફરી લાઈન શરૂ થઈ ચૂકી હતી. અને અંતે આ બાબતે ખુલાસો એ થયો હતો કે આ આખી એ ઘટનામાં માત્ર અફવા ફેલાવવામાં આવી હતી અને એ પણ Naresh Solanki નામના શખ્સે આ અફવા ફેલાવી હતી.